દાહોદ શહેરમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી અંતર્ગત મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ દ્વારા રાષ્ટ્રભાવનાને અનુલક્ષીને રામાનંદ પાર્ક દાહોદ ખાતે સ્વાતંત્ર્ય પર્વની હર્ષ પેર ઉજવણી કરવામાં આવી स्वतंत्रता दिवस के अवसर पर रामानंद पार्क पर प्रथम वर्ष वैसे तो हम यहाँ वहाँ जाते हैं जगह लेकिन राम पार्क में आपके सबके सानिध्य में स्वतंत्रता दिवस के पावन पर्व राष्ट्रीय पर्व 15 अगस्त यहाँ पर ध्वजा किया गया हमारे दाहौद जिला के मीडिया प्रभारी के साथ साथ में हमारे मामलतदार साहब हमारे ग्रुप के सभी सदस्य हमारी माताएं बहनें सभी लोगों ने बढ़ चढ़ के हिस्सा लिया अब एक दूसरे का उत्साह बनाया पंद्रह अगस्त हमें भाईचारे का एक प्रतीक का पावन पर्व है हम सबको हिलमिल करके रहना चाहिए राष्ट्र के प्रति सद्भावना से भाईचारा वाला वातावरण रहना चाहिए और हमारे पूर्व सैनिकों के ऊपर जो एक तरह का हमारे प्रति जो श्रद्धा है विश्वास है उनको हम ऐसे नहीं जाने देंगे બલિદાનો કો આજ હમ યાદ કરે હૈ કે કારણ આજ હમ સ્વતંત્ર રૂપસે યાર આપણે દેશમાં સ્વતંત્રતા આઝાદી મના રહે રહે હૈ આજે પંદરમી ઓગસ્ટ દિવસ છે આપણા દેશમાં આનમાન શાંતિ એની ઉજવણી ચાલી રહી છે અને એવામાં દરેક ધાર્મિક સંસ્થાઓ છે સરકારી સંસ્થાઓ છે અને નગરપાલિકા મહાનગરપાલિકા ગ્રામ પંચાયત બધે જ તો આની આન બાન શાંતિ ઉજવણી ચાલી છે તો એવામાં અમારા આ રામાનંદ પાર્કમાં પણ જે મહારાજજીએ જે આજે બધાને આમંત્રણ આપી અને એકઠા કર્યા અને આ ઉજવણી કરી છે એ બદલ જે હાજર રહેલા બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે મહારાજજીનો ખૂબ આભાર માનું છું કારણ કે આ આવી આવી પ્રવૃત્તિઓ બને એટલે દેશભાવના જાગે અને આપણા દેશને આગળ લઈ લઈ જઈ શકીએ એટલે જેટલા મિત્રો હાજર છે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું